સામખિયાળી ટોલનાકા પાસેની ઘટનામાં અહીં આવશો તો મારી નાખશું કહી ધમકી. સામખિયાળી ટોલનાકા પાસે રાત્રે આવેલી બે કારમાંથી ઉતરેલા ઈસમોએ ભિક્ષાવૃત્તિ કરી રહેલા છ કિન્નર ઉપર ધોકા અને લાકડી વડે હુમલો કરી ત્રાસ વધ્યો છે કહી જો અહીં પાછા આવશો તો જાનથી મારી નાખશું તેવી ધમકી અપાઈ હોવાની ફરિયાદ કિન્નરોએ સામખિયાળી પોલીસ મથકે નોંધાવી હતી. મૂળ ભાવનગરના અને હાલે સામખિયાળી તીર્થ સોસાયટીમાં રહેતા જયેશકુમાર ઉર્ફે રૂબી દે સોફિયા દે મહેશભાઈ જમોટે નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું હતું કે તારીખ 20મી ફેબ્રુઆરીના રાત્રે તેઓ અન્ય કિન્નર રાની, સંજના, સોનમ, કાજલ, ગીતા તથા કિરણ સામખિયાળી ટોલનાકા અને પ્રેમલ હોટલ આસપાસ ભિક્ષાવૃત્તિ કરી રહ્યા હતા. રાત્રે 10:30 11 વાગ્યાના અરસામાં સફેદ કલરની ખુલ્લી બોલેરો ગાડી તથા એક બ્લેક કલરની ખુલ્લી થાર ગાડીમાંથી ચાર અજાણ્યા ઈસમ ધોકા અને લાકડી લઈને ઉતર્યા હતા. તેઓ કંઈ પણ પૂછ્યા વગર કિન્નરોને મારવા લાગ્યા હતા. માર મારી રહેલા ઈસમોએ તેમને તમે આ ગામ મૂકીને ચાલ્યા જજો, તમારો ત્રાસ ખૂબ વધ્યો છે કહી જો અહીં હવે દેખાશો તો જીવતા નહીં જવા દઈએ કહી ધમકી આપી હતી. આ ભાગદોડમાં તેમના મોબાઈલ અને પાકીટ પણ ગુમ થયા હોવાનું જણાવ્યું હતું. આ હુમલામાં ફરિયાદી સહિત છ જણાને ફ્રેક્ચર સહિતની ઈજા પહોંચી હતી. તેમની ફરિયાદના આધારે પીએસઆઈ ચેતનકુમાર ગઢવીએ વધુ તપાસ હાથ ધરી છે. Report by Ganibhai Kumbhar, Bhachau.
Ruby દે સોફિયા દે. બનાવ બન્યો તો અમે ટોલ નાકે માંગવા જાય તો પછી અમે ટોલ નાકે માંગી તમે ચા પાણી પીવા ગયા હતા પ્રેમલ હોટલે, તો ત્યાં લુખાવા આવ્યા હતા ત્રણ ચાર ગાડીઓ લઈને, તો છે ને જીવલેણ હુમલો કર્યો છે અમારે માથે. અમને આનો ન્યાય જોવે.